અરવલ્લીના મોડાસા ખાતે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી નિમિત્તે આયુર્વેદ અને હોમિયોપેથિકના વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અને સરકારી આયુર્વેદિક હોસ્પિટલ મોડાસા દ્વારા આયોજિત આ કેમ્પમાં સર્વ રોગોના નિદાન અને સારવાર માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેમાં પાચન તંત્રના, શ્વસન તંત્રના, ચામડીના, સ્ત્રી રોગ, સાંધાના અને જીવનશૈલીજન્ય રોગોનો સમાવેશ થાય છે. આ કેમ્પનો લાભ જિલ્લા પંચાયતના કર્મચારીઓ તેમજ પરિવારજનો અને આસપાસના વિસ્તારના લોકોએ લીધો હતો અને જિલ્લા વિકાસ અધિકારી દીપેશ કેડિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર જગદીશ એમ ખરાડી, જિલ્લા આયુર્વેદ અધિકારી, અરવલ્લી. અ, આજે અગિયારમો રાષ્ટ્રીય આયુર્વેદ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે અને એની થીમ છે કે Yoga for one earth one health, એક પૃથ્વી એક સ્વાસ્થ્ય માટે યોગા. અને એ અનુસંધાને નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર, અ, જિલ્લા પંચાયત આયુર્વેદ શાખા અરવલ્લી, આયુર્વેદ હોસ્પિટલ અ, મોડાસા અને અ, જિલ્લા વિકાસ અધિકારી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આ એક આયુષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અ, આ કેમ્પની અંદર અ, જુદી જુદી વિશે- વિશેષતા એ છે કે તમારે કોઈ પણ પ્રકારનો રોગ હોય તો એનું નિદાન અને સારવાર છે. સાથે પ્રકૃતિ પરીક્ષણ, એટલે કે આપણા શરીરની જે ત્રણ પ્રકારની પ્રકૃતિ હોય છે, વાતજ, પિત્તજ અને કફજ, એ કઈ પ્રકૃતિ પેશન્ટની છે અને એના આધારે એનો આહાર વિહાર કેવો હોવો જોઈએ અને દિનચર્યા કેવી હોવી જોઈએ, એના વિશે અમારા નિષ્ણાતો એની સમજ આપી રહ્યા છે. સાથે સાથે અ, આપણી આસપાસ જે વનસ્પતિઓ હોય છે એનું વનસ્પતિનું પ્રદર્શન છે. એ વનસ્પતિ આપણે ઓળખીએ, એના રસ, ગુણ, વીર્ય, વિપાક આપણે જાણીએ અને એનો ઘરગથ્થુ કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ એની સમજ અમારા નિષ્ણાતો દ્વારા આપવામાં આવી રહી છે. અ, સાથે સાથે એક આયુર્વેદની વિશિષ્ટ ચિકિત્સા અગ્નિકર્મ. અ, અગ્નિકર્મની અંદર એક પંચ સલાકા જે હોય, સલાકાયુક્ત એક સલાકા હોય છે, પંચ અ, ધાતુયુક્ત સલાકા, અ, જેને આપણા શરીરનો કોઈ પણ પ્રકારનો દુખાવો હોય, સાંધાનો દુખાવો છે, કમરનો દુખાવો છે, ઢીચણનો દુખાવો છે, તો એ દુખાવા પર ઇન્સ્ટન્ટ આપણે સ્પોટ કરીએ તો અ, એકદમ દુખાવો મટી જાય છે. મતલબ કે અગ્નિકર્મ એ પેઇન રિલીવર છે. એની સાથે સાથે એક વિદ્ધ કર્મ છે, એ પણ એક પેઇન રિલીવર છે. અ, એ પ્રકારની આપણે આયુષ કેમ્પની અંદર વ્યવસ્થા આપવામાં આવેલી છે. આનો મેઇન હેતુ એ છે કે આયુષનો વધુ ને વધુ પ્રચાર થાય, લોકો સુધી પહોંચે, લોકો એનો લાભ લે અને છેવાડા સુધી પહોંચે એ હેતુસર આ આયોજન કરવામાં આવ્યું છે. Thank you, thank you very much.
અ, નમસ્કાર. આજે એકવીસ જૂનના દિવસે અ, યોગ દિવસના રોજ અ, અરવલ્લી જિલ્લા પંચાયતની આયુર્વેદ શાખા મારફત અ, એક આયુર્વેદ આયુષનો કેમ્પ રાખવામાં આવેલું છે, અ, જેમાં મારી વિનંતી છે કે વધારમાં વધારેમાં વધારે લોકો એનો લાભ લે. અ, આ કેમ્પ રાખવાનો મુખ્ય હેતુ એવો છે કે આપણે જાણીએ છીએ આયુર્વેદનો મહત્વ જે છે એ આપણા વડીલ બહુ સારી રીતે સમજે છે, ઔષધિઓની સાથે, પ્રકૃતિની સાથે અ, બહુ અ, નજીકથી સંકળાયેલા છે.
અ, અમે પણ જ્યારે અમારા અ, વડીલો જોડે વાત કરીએ છીએ તો એ અમને ઘણી વખત બતાવતા હોય છે કે ભાઈ, આ તકલીફ માટે આ વસ્તુ અમે વાપરીએ છીએ અને એમની એક કોન્ફિડન્સ, વિશ્વાસ, ડિપેન્ડન્સ એ બધું આયુર્વેદની પ્રવૃત્તિઓ ઉપર વધારે છે. પણ ધીમે ધીમે અ, આ વસ્તુ અત્યારની જનરેશનમાં જે એમનો પેનિટ્રેશન થોડોક ઓછો થયો છે અને એલોપેથી તરફ લોકો અ, જવા માંડ્યા છે, તો એ અ, પરિસ્થિતિમાં લોકોને ખબર પડે કે ભાઈ, આયુર્વેદની શું શક્તિ છે અને આપની આજુબાજુમાં જે અમે એ બધી અ, બેલો અહીંયા લગાવેલી છે, આપણી નજીકની જ અ, બધી બેલો છે, જેનાથી ઘણા બધા હેલ્થ સંબંધિત ફાયદાઓ લોકોને થાય છે. તો આ બધી જાગૃતિ કરવા માટે સાથે સાથ અમે લોકોએ અમારી આયુર્વેદ શાખાના જે અ, દવાખાનાઓ ચાલે છે એ ક્યાં ક્યાં ચાલે છે અને ત્યાં અમારા ડોક્ટર ક્યારે ક્યારે બેસે છે એની પણ અમે જાણ કરીએ છીએ. પ્રકૃતિ પરીક્ષણ અમે અહીંથી કરાવવાના છીએ, મેડિસિન્સ આપી રહ્યા છીએ. એટલે ટૂંકમાં વધુમાં વધુ લોકો અ, આ કેમ્પનો બેનિફિટ લે અને not only આજના આ કેમ્પનો બેનિફિટ લે, પણ એનાથી અ, એમના નજીકના દવાખાનામાં જે પણ કોઈ ક્રોનિક ડિઝીઝ હોય, અ, કોઈ પણ તકલીફ હોય અને ભવિષ્યમાં કોઈ તકલીફને અટકાવવા માટે અત્યારથી જ અ, એ લોકો આયુર્વેદ તરફ થોડાક વળે એ અમારા હેતુ છે અને એ હેતુથી અમે લોકોએ આજનો એ કેમ્પ રાખ્યો છે. ધન્યવાદ.